નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, અત્યારે હાલની ખૂબ જ મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. તો મિત્રો, તમને જણાવી દઈએ કે દિલ્હીના લાલ કિલ્લા પાસે એક મોટો કાર વિસ્ફોટ થયો હતો, જેના કારણે લોકોમાં અફરાતફરીનો માહોલ ફેલાયો હતો. જો કે મિત્રો, આ વિસ્ફોટમાં બેથી ત્રણ લોકો ઘાયલ થયા હોવાના અહેવાલ છે. તો મિત્રો, કારમાં આગ લાગી ગઈ હતી, જેના કારણે અન્ય ત્રણ વાહનો પણ લપેટમાં આવી ગયા હતા. જી હા મિત્રો, તો તમને વધુમાં જણાવીએ કે આ વિસ્ફોટ લાલ કિલ્લા મેટ્રો સ્ટેશનના ગેટ નંબર એક પર થયો હતો. તો વિસ્ફોટ સમયે મોટી ભીડ હતી. હાલ તો કારમાં આ બ્લાસ્ટની ઘટનાને લઈને સમગ્ર વિસ્તારમાં અફરાતફરીનો માહોલ છે. જો કે મિત્રો, તમને વધુમાં જણાવીએ કે વિસ્ફોટ પછી કારમાં આગ લાગી ગઈ હતી, જેના કારણે અન્ય ત્રણ વાહનો પણ લપેટમાં આવી ગયા હતા. તો મિત્રો, દિલ્હી પોલીસે સમગ્ર વિસ્તારને ઘેરી લીધો છે. તો અહેવાલો દર્શાવે છે કે વિસ્ફોટમાં એક બે લોકો ઘાયલ થયા છે. જો કે પોલીસે હજુ સુધી કોઈ નિવેદન બહાર પાડ્યું નથી. જો કે મિત્રો, દિલ્હી ફાયર ડિપાર્ટમેન્ટમાં જણાવ્યું હતું કે લાલ કિલ્લા પાસે વિસ્ફોટ જેવો અવાજ થયો હોવાના ફાયર ડિપાર્ટમેન્ટને અહેવાલ મળ્યા હતા. તો સાઠ ફાયર ફાઇટર ઘટના સ્થળે પહોંચી ગયા છે. ત્યારે મિત્રો, પરિસ્થિતિ તપાસ કરવા અને આગને કાબૂમાં લેવા માટે ટીમો મોકલવામાં આવી છે. ત્યારે મિત્રો, અત્યારે હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે અને જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક, કોમેન્ટ, શેર અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.